કૃષ્ણ. સવારના પાંચ વાગ્યા છે, બધાય ફ્રેશ થઈને તૈયાર થઈ ગયા નાસ્તા માટે.
જય શ્રી કૃષ્ણ વૈષ્ણવને. મહારાણી કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, ગુસાઈજી પરમ દયાલ કી જય.
જય Shri Krishna, welcome to EXPLORIUS GUJJU.
જય.
બધા લોકો રેડી છે Bahulavan જવા માટે. લીલી પરિક્રમાનો પાંચમો દિવસ છે અને બહુલાવનનું મહાત્મય હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકું છું, જેથી કરીને જો તમને આઈડિયા ના હોય તો તમે એના વિશે જાણી શકશો.
છે.
ડે બાય ડે બધા ડેના હું બને ત્યાં સુધી મારા નોલેજ બોક્સમાં એનું એક્સપ્લેનેશન મૂકતી હોઉં છું.
ડિસ્ક્રિપ્શન
તો અત્યારે બધા વૈષ્ણવ રેડી થઈ ગયા છે, નાસ્તો કરવા માટે પહોંચી ગયા છે.
નાને
પહેલાં નાસ્તો કરી લેશે બધા અને નાસ્તામાં બી બહુ સુંદર હોય છે, બધું અલગ અલગ અને આપણા ઘર જેવો જ ટેસ્ટ હોય છે.
બધા
બહારના વૈષ્ણવ છે ને એ બી અહીંયા પ્રસાદ લેવા આવે છે, એને બી એટલો ટેસ્ટ મજા આવે છે બધાને. બહુલાવનમાં ચાંદીની ગાય દાન કરાતી હોય છે. જો તમારી યથાશક્તિ હોય તો તમે Bahulavan જાઓ ત્યારે ચાંદીની ગાય ત્યાં ધરાવી શકો. બધી અલગ અલગ બેઠકનું મહાત્મય હોય છે. ઘણીવાર આ વિડીયોમાં રહી જશે તો હું અલગથી તમને લીલી પરિક્રમામાં શું શું વસ્તુ જોડે લઈ જઈ શકો, તમે તમારી યથાશક્તિએ તમે આવી રીતના બધું બનાવી અને લઈ જઈ શકો. હું એનો વીડિયો સેપરેટલી મૂકીશ, જે જે વસ્તુ તમે જાતે બનાવી શકો અને બહારથી પરચેસ કરી અને પધરાવી શકો. બધી બેઠકજીની માલાની બી તમને ઝાંખી કરાવીશ, અલગ અલગ ડિઝાઇનમાં બનાવેલી છે તો એ બી બહુ ઝાઝા વૈષ્ણવોની મહેનતથી આ બધું થયું છે. બધા લોકો નાસ્તો કરી અને Parikrama માટે રેડી છે.
હા, ચલો.
વહેલી સવારે જ Parikrama ચાલુ કરે, જેથી કરીને તડકો ના હોય ત્યાં પૂરી થઈ જાય. અત્યારે Bahulavan તરફ જઈ રહ્યા છે બધા વૈષ્ણવ. આ બધા વૈષ્ણવની મહેનતના લીધે જ તમે લોકો અત્યારે વીડિયો જોઈ શકો છો, કેમ કે એ લોકો મને મોકલાવે પછી હું તમને શેર કરું છું. બહુલાવનની બેઠકજીએ પહોંચી ગયા છે અને બધા વૈષ્ણવ ચારી ચરણ પસ કરશે. કુંડે બી પૂજન થતું હોય છે અને કુંડમાં શું પધરાવવું અને એ બધું ડિટેલમાં હું તમને અલગથી જ વીડિયો મૂકીશ, જેથી કરીને જો તમને આઈડિયા ના હોય તો મારા નોલેજ પ્રમાણે હું તમને શેર કરીશ, જેથી કરીને તમને બી જાણવા મળે. વલ્લભાધીશ કી જય. પૂજ્ય શ્રી અનિરુદ્ધલાલજી બાવાના અને Kanayalalji બાવાના સપરિવારના આપ લોકોને ઝાંખી થાય છે. બધા હોવજી છે અને Bavashree.
સારું, જો વેલા આવ્યા બેઠા ઘડી તો ચાખી થઈ હો. એટલે જ કહું નિરાત રાખો, હવે આપણે ન્યાય બેહવું છે આ જગ્યાના.
એક જ છે ને અડધા બાપા એ નહીં, એ નહીં, હાથ વહુજીના હાથ એટલે શિલ્પા એ.
કેટલા માણસો જુએ છે. એલા આમ જો છે.
હાલો, અડદની દાળ, બાજરાના રોટલા, સંભારો, ગોળઘી, છાસ. બહુ આનંદ આવે છે યાત્રામાં. આવો તમે બધાય.
જમવા આવો અમારા પાલમાં.
ચાલો વ્રજ યાત્રાના સુખ લઈએ.
વલ્લભકુળ પરિવાર અહીંયા બિરાજે છે। દંડવત ને ચરણ સ્પર્શ અહીંયા થઈ શકે છે। અહીં બધા ટેન્ટ એમના છે। ગાડી છે લીલી પરિક્રમાની। અહીંયા રાસવિલાસ છે। પેલા પૂછજો.
હા, આવી ગયો.
અંદરનું લીધું, અંદર.
ધીમે ધીમે
પૂજ્ય વલ્લભકુળ પરિવારના ચરણોમાં આપણા સૌ વૈષ્ણવના દંડવત તેમજ લાલા ઓર લાલીઓ સબ કહેશે આનંદ મેં.
મારો લેજો.
હા, બસ આવું ચકાચક જ રહેવું જોઈએ. ખૂબ આનંદની વાત છે Vaishnavo. આજે આપણે આ પડાવમાં બીજો દિવસ થઈ ગયો, ખૂબ આનંદમાં છીએ આપણે બધા. આવતીકાલે બીજો પડાવ હશે.
તો વધુ સમય નહીં લેતા, પેલા આપશ્રી બિરાજમાન છે તો આપશ્રીને માલાજી ધરશું, પછી કાર્યક્રમને આગળ વધારીશું। તો જે પણ મહાનુભાવોના નામ લઉં તે મંચ પર આવીને પૂજ્ય Bavashree ને માલાજી ધરશે। ડોક્ટર નારદભાઈ નંદાણીયા, જે આપણે અહીંયા ડોક્ટરનું પેલું એક પાલ લાગેલું છે, જેઓ છેલ્લા પંદર વર્ષથી દરેક વ્રજયાત્રામાં ડોક્ટર તરીકે ફરજ બજાવે છે। તેઓ જેતપુરના વતની છે અને પાલમાં ચોવીસ કલાક ઇમરજન્સી સેવા આપે છે। આપશ્રીનો ખૂબ ખૂબ ધન્યવાદ છે। એકવાર જોરદાર તાળીઓ થઈ જાય નારદભાઈ નંદાણીયા માટે। નારદભાઈ મંચ પર આવી પૂજ્ય અનિરુદ્ધ બાવાને માલાજી ધરશે।
આજ માએ કરી છે મોટી મહેર રે, આજ આનંદની લહેર, આજ આનંદની લહેર,
આજ માએ કરી છે મોટી મહેર રે, આજ આનંદની લહેર, આજ આનંદની લહેર।
શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી
જય જમના મૈયા કી।
શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી। સોનાનો સૂર્ય આજ ઉગ્યો આંગણીએ, સોનાનો સૂર્ય આજ ઉગ્યો આંગણીએ, હે Yamunaji પધાર્યા મારા ઉરની આંગણીએ, હે મારા હૈયામાં હરખન માય રે, આજ આનંદની લહેર, આજ આનંદની લહેર,
મારા હૈયામાં હરખન માય રે, આજ આનંદની લહેર, આજ આનંદની લહેર।
જય જમના મૈયા કી। યમુનાજીને નિરખી મારી આંખો હરખાય છે,
મારી આંખો હરખાય છે,
Yamunaji ને નિરખી મારી આંખો હરખાય છે। મંગલ ગીત મારી મંડળીઓ ગાય છે। મંગલ ગીત મારી આનંદની લહેર, આજ આનંદની લહેર.
વાગે વાગે શરણાયું સુર રે, આજ આનંદની લહેર, આજ આનંદની લહેર.
આજ Yamunaji પધાર્યા મારે ઘેર રે, આજ આનંદની લહેર, આજ આનંદની લહેર.
અને અત્યારે સાંજનું જમવાનું, બધા ઉત્સવ પૂરા થાય પછી આવી રીતના બધા વૈષ્ણવ જમતા હોય છે। અલગ અલગ મેનુ હોય છે રોજનું. અને તમે પ્રભુને સાથે બી પધરાવીને આવી શકો, એની બી બધી વ્યવસ્થા હોય છે। અલગ પ્રસાદનું ને બધું અલગ અલગ હોય છે। બધા વૈષ્ણવને જમાડે છે ને એ તો સૌથી મોટી સેવા છે। તમે અમારો વિડીયો ફર્સ્ટ ટાઈમ વોચ કરતા હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો, જેથી કરીને એને બી લીલી પરિક્રમાનું બધા ઉત્સવની પ્લસ બાળકોની બી ઝાંખી થાય. રોજના બનશે એટલા હું તમને વિડીયો શેર કરીશ. અને હા, જોડે જોડે વ્રજની બી ઝાંખી થશે, બધી જગ્યા અલગ અલગ તમને આમાં વિડીયોમાં જોવા મળશે. અને મને બી બહુ જ આનંદ થાય છે કે હું તમને બધાને આ વિડીયો શેર કરું છું. તમારે કોઈને બી જો લીલી પરિક્રમામાં આવી રીતના જવું હોય અને આ લોકો જે Jamnbhai ના પાલમાં રોકાણા છે એના વિશે કાંઈ ઇન્ક્વાયરી હોય અને તમારે જાણવું હોય તો તમે મને ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરી શકો. હું શ્યોર તમને હેલ્પ કરીશ અને ગાઈડ બી કરીશ. ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, ભૂલતા નહીં. પાછા મળીએ કાલના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.